આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ નગરમાં સામાન્ય વરસાદમાં રણછોડ પાર્ક સોસાયટી વિસ્તારના દ્રશ્યો સામે આવ્યા છે. મેન રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. વિસ્તારમાં વર્ષોથી જ્યાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા હોય તેને લઈને જ મેન રોડ ઉપર પાણી ભરાતા અવરજવર કરવું તે મુશ્કેલ બન્યું છે. સામાન્ય વરસાદમાં આવા વિસ્તારની આવી હાલત થાય છે. પાલિકા દ્વારા વિસ્તારમાં પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈને વારંવાર લોકો પણ હેરાન થાય છે. રિચાર્જ બોર મંજૂર કરવામાં આવ્યા હોવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. પાલિકાના અણધર વહીવટને લીધે સ્થાનિકોમાં રોષ છે. Ranchhod Park Society, Shastri Park Society અને કૃષ્ણા પાર્ક સોસાયટીમાં જે અવર જવર કરતા રોડો છે, અવર જવર કરવા માટે જે ઉપયોગમાં લેવાતા રોડો છે, ત્યાં જ ઘૂંટણસમા પાણીના દ્રશ્યો સામે આવ્યા છે.
આ સમસ્યા વર્ષોથી રણછોડ પાર્ક, શાસ્ત્રી પાર્કની પાણી ભરાવાની ચોમાસામાં રહી છે. આ સમસ્યા કેટલા ટાઈમથી સાફ સફાઈ કરાવે છે અને પાછું પાણી ભરાય છે. હવે નવા મશીનો આવ્યા છે. નવા મશીનોથી આ રોડની બધી ગટરો પેલા નવા મશીન Vadodara થી મંગાવીને જેટ મશીનથી સાફ કરાયા છે. પણ જેટ મશીનથી સાફ કરાયા છે તો બી આ પહેલાં જ વરસાદમાં, ખાલી કલાકનો વરસાદ છે, એની અંદર આ તમે સમસ્યા જોઈ શકો છો કે પાછળ કે પાણી ભરેલા ને ભરેલા જ. હજુ ખાલી અડધો કલાકના વરસાદના પાણી છે, પાણીનો કોઈ નિકાલ નથી. હજુ ચોમાસું ચાલુ થયું નથી. ચોમાસું ચાલુ થશે ત્યારે શું સમસ્યા થશે તેની કોઈ ખબર નથી. પણ કેટલું પાણી, કેટલા કેટલા પાણી ઘરોમાં બી ભરાય છે, તો પાણીનો નિકાલ થાય એવું અમે વિચારીએ છીએ.
ઘરોમાં પાણી ભરાઈ જાય આ બાજુ?
નગરપાલિકાની અંદર બોર શું કે રિચાર્જ બોરની મંજૂરી આવી ગયેલી છે કે રિચાર્જ બોર કરવાના છે, પણ ક્યારે?
રિચાર્જ બોરો.
ચોમાસા પછી. ચોમાસા પહેલાં જે થાય તો આનો નિકાલ આવે. ત્યાં સુધી કોઈ ખબર નહીં કે તંત્ર ક્યારે જાગશે ને ક્યારે વહેલું તકે કામ કરે એવી અમે આશા રાખીએ છીએ.